Hello guys, welcome to my YouTube channel. તો અમે આવી ગયા ખેતર. Hello guys, welcome to my YouTube channel. તો ગાઈસ, બધા મસ્ત અને મજામાં હશો. તો આજે આપણે આવી ગયા ખેતર. ખેતરમાં પાણી ચાલુ કરવાનું છે. મગફળીને છે તો પાણી ચાલુ કરવાના છે. ત્યારે થયો બપોરનો ટાઈમ. આ છે અડદ અને આ બે એક ઢાળે ચોડી છે. તો આપણે પાણી ચાલુ કરી નાખ્યો. તો ગાઈસ, આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા સપોર્ટથી સબસ્ક્રાઈબ કરતા રહીશું. આ છે અડદ અને આ છે મગફળી. આમાં પણ પાણી ચાલુ કરવાનું છે. છે આપણા આંબા, અડધા મોર આવી ગયા છે, અડધા બાકી છે, હમણાં આવશે. કેરી આવે તે બતાવીશું તમને. આ સાલ તો કાંઈ ઠેકાણું નહીં લાગતું આંબાનું તો. આ બે આંબાને ખાલી મોર આવેલા છે, બીજા તો વાર છે. Hello guys, welcome to my YouTube channel. તો અમે આવી ગયા ખેતર. આ એ અંગ્રેજા કર. ખેતર આવી ગયા કા?
ખર ही દેખાતે. ખર દેખાતે. ખર દેખાલ, ખર. માલ ખર દેખાલ. તારું ની સતુન કાકા આદ્રિયાને છે.
લો વિચારનું છે.
માલી છે.
લો વિચારનું છે અહીંયા.
માલી છે.
કાં તાલી થોડી છે.
માલી છે.
લો વિચારનું છે અહીંયા.
માલી છે. કાકા આદ્રિયાને છે.
લો વિચારનું છે અહીંયા.
લો વિશાની. એ ના લાગલી. હલ્લા. પાડ્યો પ્રા.